છોટાઉદેપર જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા સિહોદ પુલ ધરાશાયી થતા અનોખો વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. 13 દિવસ અગાઉ ભારજ નદીમાં પાણી આવતા બ્રિજ ધરાશાયી થયો હતો. બ્રિજ ધરાશાયી થતા જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા બ્રિજનું 12મું 13મું કરી વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. તો બ્રિજના ફોટા પર ફુલહાર ચડાવી વિરોધ દર્શાવ્યો. મોટી સંખ્યામાં જિલ્લા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ કે જેઓ વિરોધ કરી રહ્યા છે, ત્યારે ભજન ગાઈને રામધૂન બોલાવી વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ રાધિકા રાઠવાની ઉપસ્થિતિમાં વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે.
રોજ 8 સપ્ટેમ્બરે અમે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સિહોદ જે પુલ અવસાન થયું છે 26 તારીખે, તો અમે ભેગા થયા છે. આજે એનું 13 દિવસ નીકળી ગયા છે, એટલે અમે આજે એનું 13મું મનાવવા આવ્યા છે. અમે એની યાદ કરીએ છીએ, કેમ કે આ પુલે બહુ યોગદાન આપ્યું છે, બહુ ભોગ આપ્યું છે, કેટલા રોજગાર પેદા કર્યા છે, કેટલી રોજગારી લોકોને હાચવ્યું છે. રોજ આવા જવાનો આ રસ્તો છે. આ તો એક કહેવામાં આવે કે આ એક સ્ટોપ થઈ ગયું છે. બધી લોકો પુલ પર જાય છે, કોઈ જોખમ હોય, કોઈ પડે તો એની જવાબદારી કોણ લેશે? તો સરકાર અને આ જે સત્તા પર બેઠા લોકો છે એમને રજૂઆત કરીએ છીએ કે જલ્દથી જલ્દ આ પુલને બનાવે અને કે ડાયવર્ઝનને બનાવે અને લોકોની જે અસુવિધા છે, એમને જે તકલીફ પડે છે એ દૂર. જેટલા ડાયવર્ઝનમાં પર ખર્ચો કર્યો છે એટલામાં કોઈને રોજગારી આપતા ને તો એનું ઘર બની જતું, કે પ્રોપર મકાનો આપતા ને તેમનું મકાનો બની જતું. કયા એંગલથી લાગે છે કે આ 2 કરોડનું પુલ બનાવ્યું છે? 2 કરોડ નહીં, એના બિલ ખાલી ફાળવામાં આવ્યા છે. તો આની ચોક્કસ તપાસ થવી જોઈએ.
બેન, આમ આદમી પાર્ટીએ આટલા દિવસો થયા બ્રિજ તૂટી ગયો અને આટલા દિવસો પછી તમે અહીંયા આવ્યા છો.
હવે અમને દુઃખ થયું હતું કે 26 તારીખે એનું મૃત્યુ થયું હતું, પણ વધારે વરસાદના લીધે કોઈનું જીવનું જોખમ ના થાય એટલે અમે 13માં એનું ગોઠવાનું નિર્ણય લીધું. જેવી રીતે અમારા માણસ મરી જાય અમે દુઃખ લાગે, એવી રીતે આ પુલ પણ અમને લાગણી છે, વર્ષોથી અમને બધાને હાચવ્યું છે, તો આજે એને 13માં અમે યાદ કરવા આવ્યા છે.
વારે વારે મનકો આવશે નહીં.
સરકારી અમલદારો ચોર બની ગયા.
સરકારી અમલદાર ચોર બની ગયા.
કપટ કરીને ઠરાવ મંગાવ્યો.
કપટ કરીને ઠરાવ મંગાયો.
આદિવાસી
બંગાળી સરકાર મારું નહીં કહેશે.
રાજા રાવણ તો હતો અહંકારી.
રાજા રાવણ તો હતો અહંકારી.
એને અહંકારે લંકા ગઈ.
વારે લંકા ગઈ. એને અહંકારે લંકા ગઈ.
વારે વારે મનખો આવશે નહીં.
પ્રકૃતિ સાથે ચેડો નહીં કરશો.
પ્રકૃતિ સાથે છેડા ન કરશો.
જંગલો સાથે ચેડો નહીં કરશો.
જંગલો સાથે છેડા ન કરશો. વારે વારે મન.
વરસાદ આવે છે.
ગળામાં મૂકો.
ભગવાનનું નામ લઈને કુદરત સાથે.
સમાજનો પ્રશ્ન.
કરી છે બધું.